મગજ ભારે ભારે લાગે હ. હટ!
શું થાય કાકા તમને?
લા હું બોખી આઈ આપણા ટોળાની. હ.
એટલે આ કાકાને પવન ચાલુ થઈ ગયો?
બોલ બટા, તારા હું લેવું બોલ.
માર તો કાંઈ જોતું નહીં.
મને ઓળખસ તું? હા, એટલે હું આપણા ગઈડિયાની બોખી હું.
ના, હું નહીં ઓળખતો. ગઈડિયાની બોખી?
વાહ,
હારા કદી આવું થતું નતું ને પાછું આવું થવા આછી રીતના થયું બધું.
એટલે આ ચેનની આવતું પણ આવવાનો મેળ નતો આવતો.
હા, એટલે મારા કાકાનામાં જ આવતું એમ ને?
હ. એટલે તારા કુટુંબમાં ગમે એનું કોઠું ચાલત, પણ આજ આવી હું.
મારા કાકાને આજ સારું નહીં લાગતું, મારે જવું પડશે લાલ કાકા એમના જોડે, બોલાવવા પડશે. હેડ હું કઈ ના આવું લાલ કાકા એમને.
હા,
કહું કાલ પૂનમ થાય ને તો જવાનું ચોટીલા.
બોલો, અમને લેતા જજો ચોટીલા.
ચોકન
ચમ
જગ્યા હશે તો લઈ જશું.
જગ્યા છે ને, ચમ લઈ લઈ જાઓ અમને.
એટલે જગ્યા હશે તો લઈ જશું, નાચો પાડું હું.
પણ જગ્યા કરવી પડે યાર.
એટલે બુડો ડોશીને બધા હોય, જગ્યા હશે તો લઈ જશું, આપણે ના નહીં પાડી, લઈ જશું.
એમાં આગળ બેસી જવું આપણે, લે આગળ બેસી જવું, આગળ લે સીટ.
લ્યો ને બુડો, તમે સાલ મિલતા નહીં ચાલે. આ શું કે પૂનમ હન દર્શન કરતા આવીએ, બીજું શું?
હમ હો,
બીજું શાંતિ હે ને?
બસ શાંતિ. ખાધું?
ખાઈને જ બે આયા હોય શું હોય.
અરે આ લાલ કાકા જોરદાર આવી છે, તમે ના પૂછો એવી આવી હ.
એટલે પણ શું થયું?
અરે આ કદી નહીં મારા કાકા ધૂણવા માંડ્યા જોરદાર.
હા, એટલે જબરી કરી.
આપણા કુટુંબમાં કોઈ બોખી નામની ભાઈ હતી?
હો
હા તો એવું કે કે બોખી આવી હું.
લે, જબરી કરી હે.
જબરી કરી.
લે હેડો અત્યારે તમે હેડો હેડાય ધૂણા જોરદાર.
લે હેડો હેડો હેડો, જવું તો પડશે.
હેડો હેડો, જબરી જ કરી હે ને ખરા ટાઈમે.
જબરી કરી તાર કાકાએ તો, તાર કાકાએ તો જબરી કરી.
હેડો કાકા જલ્દી હેડો યાર, જબરી કરી હ, ફાડી નાખવી તોડી નાખવી આવી ગઈ જુઓ.
ઓહો,
હટ!
એટલે તમે કોણ હો?
ઓખી બોખી
ઓહ, એમ કરો,
ચેનની આવું આવું કરતી હતી,
દેખાય
આજ આવી.
સારું કર્યું. હું શું કહું ખોડા, તો મોત પાછી દેહજે.
હા બોલો,
હેડો, આ તો ચોક પાડ દઈ આવી હે ને.
હાલત પાછળ આવું.
હેડો હેડો બધે ભાઈ, હેડો જો. ઘડીક વાર લ્યો માતાજી, ઘડીક ઘડીક.
ઘડીક માલ
બેહો, આ બેહો.
બેહારો કાકા.
એ અમને બેહો, અમને લાય ઉવા.
શું થયું તું મને? હા,
ખબર નહીં, બોખી આવી હતી ને અચાનક.
ના
બોખી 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 કરો હન તમે.
લસ માથું ચેનનું ભારે ભારે લાગતું તું મને લાલભાઈ.
એ તમારું તો માથું ભારે જ છે ને.
હા,
હવે
શું થયું તું પણ એ તો કયો.
એ તો બેઠા ઈ બધું થશે. હા, લાવો તાન.
શું આ બધું ગોઠવ્યું તમે?
ગના ગનાભાઈ મોકલો, બોલાવો.
ના ના લાવો. અને હું શું કહું, એટલે ખોડા પેલા ગણાભાઈ અને ભુવાજીને બોલાવતા, બોખીના ભુવાજીને ઓળખસ તો કોને?
હા, હોવા હોવા, ખબર નહીં.
તમાર જેવો જ રહ્યો આર્યો. હા,
મોહનભાઈ, મોહનભાઈ
મોહનભાઈ ને સારું સારું બોલાય આવું હાલ જ.
મોહનભાઈ. અરે બધાને બોલાવતો, પેલા બાબાલાલ બધાને બોલાવતો આય ને તૈયારી બેરી
હા હા હાલ જ.
પણ આ હું બધું કર્યું એ તો કયો.
કર.
તમને
અલ્યા બોખી બોખી કઈ ધૂનતા તને કે શું કર્યું?
હા,
હા,
તો પછી
એટલે મને પવન આવ્યું.
તમને જાય તો ને તાર.
લાવો કગરો લાવો જો.
બસ મજા, બસ શાંતિ શાંતિ.
શાંતિ હે? ખાઈને આયા ને?
હવ
ના ખાધું ને હેડો ઘરે.
ના ના, કમ્પ્લીટ ખાઈ પીને આવે યાર.
હા તો બરોબર લ્યો. અને કેવું આમ છોકરા બોકરા નોકરી ધંધા કરે હે ને?
હવ હવ હો ના ધંધે.
હા કમ્પ્લીટ એમ ને?
હવ
બરોબર. ખેતીવાડીમાં કેવું
ખેતીવાડી મારું હોય જુઓ ને.
અલે આ ઘણા બાપા અત્યારે અમારા ઘરે હેડો.
હોય બેટા? એટલે ચમ પણ આટલો બધો હળિયો મળીએ હે.
અલે આ મારા કાકા હે ને અચાનક થી ધૂણવા માંડ્યા બુડો.
ઓહો બળદેવ ભાઈ
બોખી બોખીનું નામ પાડો. હોવ હોવ,
બુખી
ચકન
બળદેવ ભાઈ બળદેવ ભાઈ નો હ.
બરદે ભાઈ આરે
હા
ખબર જ નહીં લ્યો.
એટલે શું કરે હે?
એટલે શી ખબર અચાનક ધૂણવા જ માંડ્યા, શી ખબર કોઈ દાડો આવું નથી થયું, શી ખબર શું થવા માંડ્યું ને.
એ કીધું મને.
હોવ,
હા તે આવું આવું હેડ.
હેડો હેડો આવજો
હો આવું હો
હારું
તમે. એ
જા હવે.
જાઓ,
હા હેડો આવજો.
એ હા બાબાલાલ હેડો જઈને આવીએ તાણ.
દવા આવીએ હો, જાઓ. હમ હવ જવું પડશે હેડો, જવું પડશે હેડો.
હો આ જબરું અત્યારે ધૂણવા મંડી, આ કોઈ દાડો નહીં ને.
હા આવું તાણી યાર.
સારું હેડો.
બહુ મોડું કરી દીધું તે હો.
હા મોડું થઈ ગયું બહુ.
જાતરમાં યાર મોડું થઈ ગયું. અને દિલ્હી પાવ તૈયાર થઈ જજે હો. દિલ્હી આપણે બાધા આલેલી હ, એ જવાનું હવે, એટલે તૈયાર થઈ જજે.
હા જવાનું આપડે ખબર હે.
અલે આ ભુવાજી હેડો હેડો, તમારું કોમ પડ્યું હોય.
ક્યાં? અલે અમે તો જાતરમાં જઈએ યાર, અત્યારે નહીં મેળાવો.
અલે આ માર કાકા ને તે અચાનક ધૂણવા માંડ્યા ભૂડો.
પણ શીનું ધૂણા શું કરે એ તો બોલો.
એ કેવું નામ હોય? હા બોખી કાંઈક કહેતા હતા, બોખીમાં.
બોખી? અલ્યા બોખીનું તો હું ધૂણું, ઈ ક્યાં પહોંચીએ?
ઓહો, હા તો તમને જ બોલાવા આવ્યા. હેડો. એ એવું કે કે હું આઈજી અચાનક કે આવું આવું કરતી હતી એવું કે.
કાકા ઈ જવું પડશે, જાતર રહેશે યાર. બોખી આય તો ઈ ક્યાં પહોંચી?
હેડો જઈએ.
હેડો.
લે હેડો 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 ફટાફટ હેડો.
હેડો.
તું તો ભેતો હરું બારસ. આઈ આઈ
આઈ આઈ.
ખમાન મજા.
કોણ?
બોખી બોખી, આ તારા ચોપડા ખોલવા આવી ભાઈ,
હા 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 હા, કના ચોપડા?
તારા ગલિયાના.
ઓહ, જબરું કહેવાય.
આજ બધું વાંચી ના જઉં ને તો મને કહેજે,
હા, કેવા જ આયા હી હો.
હા, ભરવા જ આયા હી અમે.
ઓવા,
ના બનાવ્યું હોય એવું બનાવીને જઈશ.
હા હા,
હા,
થશે બધું હો, થશે. એટલે ચોપડા વાંચવાના. હા, આમ આમ નહીં કરવાનું.
એટલે વાંચીને જઈશ.
અમારે હા ભરવા જ છે વાત.
ઓવા,
અને કીધું જ ખરું કે નહીં બનાવ્યું હોય એવું બનાવીશ.
એ તો ચેવા વાંચો હો ને જોઈએ,
એ જોઈએ અમે.
પૂછ ખાલી, તું પૂછ.
બેહો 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 ગલા ભાઈ, બેહો, ઠબાવો ઠબાવો. બેહો બેહો બેહો.
પૂછવાનું જ છે. તો ભુવાજી બોલાયા, બધી પૂછવાનું. એટલે આવો ઘણા ભાઈ, બેહો બેહો.
બેહો બેહો બાબા ભાઈ બેહો.
એટલે લાલભાઈ શું?
બેહો બેહો.
હા,
જોવો ના પૂડો,
ઓહો હો,
માતા આવી તે બન જ થતી નહીં.
શું આદરી હેલ્યા?
બોખીમાં આયા બોખીમાં.
તારા કુટુંબમાં મજા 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 કરાઈશ.
ઓહો ઓહો, તો તો સારું, મજા કરાવો તો. હા,
તો તો સૌથી સારું હો.
હા,
સૌથી સારું ભાઈ.
એ તો
તો તાર જેવું કોઈ નહીં.
હા,
તો તો બોખી માની દયા. બીજું હું
તારા કુટુંબમાં નરું દખ પારું હું.
દખ તો કોઈના ઘરે નહીં.
એટલે હાલ કે મજા કરાવો ને હાલ કે દસ બારું, આમાં શું કહેવાનું? મજા કેવી તાણે?
એટલે કરાઈશ
હે,
હા,
કરાઈશ કરાઈશ.
શું કર્યું? પેલા ભુવાજીને બોલાયા કે નહીં?
આવો ખોડિયો જો બોલાવા
મોકલ્યા મોકલ્યા.
એવું એમ ને,
આવતો જ છે. ત્યાં આવે એટલે બધી ખબર.
કદી ને આમાં
એ તો બધી ખબર પડશે હમણાં શું હન શું નહીં.
કોણ ગના ભાઈ? હા,
ઓહ, ઓળખો હો.
નહીં દેખાતો શું?
અવાજથી તો ઓળખું.
બોલી જઈ બોલી જઈ બોલી
હા
આ કોણ?
જઈ.
બાબા ભાઈ બેરા બોલે? જો ભાઈ લાલભાઈ,
હા,
જો બેરાને હાજા ના કરું ને,
એટલે
બેરાને હાજા કરીશ.
હા ભરતા
હા,
એવું
તો મને મોનજે, નકર મોનતો નહીં.
તો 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 માનશું જ ને, તો માનશું.
હા,
અને બીજું કઈ હુજા તને?
તો માનશું હો.
તું પૂછ,
આમ કઈ હુજા? હ,
બધું હુજા, તું પૂછ પૂછ.
પૂછો પૂછો.
મારે પૂછવાનું ના આવે, તું આઈ હે તો બોલી જા ના.
એટલે મુએ તો કીધું હ કે ના બનાવવાનું બનાવીને જઈશ.
એ હું બનાવીને જઈશ ના બનાવવાનું?
તને કની બીક લાગે હ?
એટલે હું તો બધું ભેથું ખુદી ભારું હું,
તું તો ભારસ તો પણ ચોપડો વાંચવાનું કહેતી હતી, વાંચ ને.
હેડ ના હેડ.
બધું થશે.
જુઓ ફુવાજી કહેતો તો ને, બોખી આવી બોખી.
એટલે હાલ આવા આયા, હાલ ના હાલ કેરી ખાવી તાર.
આવો આવો ભુવાજી, આવો આવો. બેહો.
આવ અત્યારે તો બારે માસ થઈ ગઈ હે કેરીયું ખાવી જ હોય ને.
આમને આદરી હે જુઓ ને.
આમાં ધૂણવા વર્ગે કદી ને કોક દાડો.
કોણ હતું?
હા જો.
બોખીમાં બોખીમાં ભાઈ ગઈડિયાની હું
જય બોખી. ગઈડિયાની બોખી. ઉભા રહો, હાલત જોઈએ.
ગઈડિયાની
ભુવાજી જુઓ
આવું કે ભુવાજી ચાલ નાય.
ના, એટલે તમારા કાંઠે આવે હે ને આમના કાંઠે આવી એટલે
સાચી હું ખોટી રહી.
નહીં પૂછો.
પૂછો, તમે પૂછો ને
એટલે શું દુઃખ પડ્યું? નિબંધ નતો હાલતો હું?
એટલે તારે ચા રોવાનું આવે હે?
બુવાજી
આમ આમ જો,
મને નેવજ નહીં પોકતું.
કયું નિબંધ નહીં પોકતું તને?
ભૂખી ભૂખી ભૂખી
અને મારી માતા આ રીતના રોવો એમ? પેલા તો માતા જ નહીં મારી ભાઈ. પવન કોઠો.
અમા
જય માં બોખી જો, આ માતા આઈ જો ભાઈ.
ભુવાજી ધૂણવા માંડે રે. જય માતાજી. માથા ફેરો તો વરી જાય ભુવાજી.
નાના વારવાની નહીં આજ.
નહીં વારો?
ના, ચોક
આ તો પૂછો તમને જે હુજાય,
ના
પાડવાનું આના. ચઈ માતા, હા
તમે કયો ખરું.
વાત સાચી, ચોક પાડવો પડે.
હા હા પૂછો પૂછો.
ચઈ માતા બોલ.
બોખી
બોખી નહીં તું.
બોખી બોખી બોખી.
એટલે ભુવાજી તો પરમણ આલવાન કે હે.
ના ના, આલો પ્રમાણ. કયું પ્રમાણ આલે તું બોલ.
એટલે બેરાનો સંભળાતું ના કરું ને તો મને ના માનતો
બેરા હા કોણ આપડે?
તમાર બાબા ભાઈ.
હા,
બાબા ભાઈ એટલા બધા બેરા નહીં. આ વાત ખોટી તમારી.
આ બોખી ખોટી હે.
હા આ વાત ખોટી.
એ તો બેરા હોત નહીં,
ઈ બેરા હે એટલે
એટલે પણ અત્યારે તો મશીનો આવી ગયા, હાજા થઈ જાય.
તો બીજું માગ પરમાર જા,
અરે માતાજી,
હે
બીજું પરમાર.
હું તો એમ કહું કે કાળા ધોરા કર ને તો હું તને મોનું.
એટલે તને હુજે એ પરમાર માગ.
હા બોલ્યો.
પણ આપવું પડશે ભાઈ,
આલીસ
હોવે પછી
આજ આલેવાની, આજ આલેવાની નહીં જવું, આલવા આવ્યું, લેવા નહીં આવી.
નહીં ચાલે. પહેલી વાત તો આ રહી ને મારી માતા બોખી રહી, એનો પવન હદ નહીં.
એટલે
મારી માં રીતના ધૂણતી જ નહીં,
એટલે તું મને જુઠ્ઠી પાડી રહ્યો?
જૂઠી નહીં. તું બદનામ કરા માતાને.
તું હજુ મારા પરચા નહીં જોયા.
શું જોયા તે પરચા એ બોલ હવે.
જ્યાં જ્યાં જઈ હોય જઈને પૂછ્યા જ્યાં પોકી હઈ.
ક્યાં જઈએ બોલ હવે તું.
ભાઈ કયો?
એટલે એ
આ જોર
ચોપડો વાંચ,
તો તારી
એ ભુવાજી,
ચોપડો વાંચવો પડશે તું આવી હતો.
તારા તારા કુટુંબ વાળાને ખબર હશે
ભુવાજી જોર ચાપટી લાગે.
હા હા, એ તો બધું થશે આજ. એના ચોપડો વાંચવો પડશે.
કે મને કે મને ચ્યાં ચ્યાં મોકલી છે.
વરગાડ બરગાડ હોતો એવું થાય ભુવાજી. આ તો
અરે જોર ચાપટી છે ભાઈ આના, બીજું કઈ નહીં.
હા, એટલે આ અત્યારના છોકરા તો રહ્યા ને ખાલી ફેશનમાં ધૂણતા હોય એવું એ હોય.
વરગાડ હોતો આવું બને. હા એવું બને બને બને
આ તો
હા છોકરા ના. હા
છોકરા નહીં, અત્યારે બધાને શોખ જ ધૂણવાનો.
હાલો ગયડો બધાયની વાત.
ઓવે
એવું
હા હા,
ભુવા બનવાના શું આખા બધાને અત્યારે હો.
એટલે ને આ બળદેવ ભાઈ ને તો પહેલે શું આખા ધૂણવાનો.
એવું હો, તો આ તો એ જ હશે.
ઓવે
અને નહીં હોય તો ચોપડો વાંચવો પડશે.
એવું તો નહીં ને? તો બળદેવભાઈ
તમે મારી મજાક ઉડાડી.
મજાક તો તું ઉડાડા હો.
તમે મારી મજાક ઉડાડી રહ્યા ભુવાજી.
અરે આ ભુવાજી.
ઓ એ માં આઈ હે ને તો હારું કરતી જજે.
લાલભાઈ, ભુવાજી એ ધૂણા આ એ ધૂણા આમાં કરશે કોણ ભુવાજી?
હા
પરમાણ પરમાણ હા,
પરમાણ જો. હા એ કરો તમે પણ તમે હાલ જપી
પરમાણુ હાલા વાત સાચી હે.
તમ તો આપવું પડશે.
જાઓ.
અને એનું નહીં, મારું નહીં, તમારું નામનું તમે કે એ જ પરમાણ.
માગ માગ.
એ હું તો શું કહું કે થોડેના કોયડા લેવરાવો આમ.
ના ના બરોબર, તમે કે એ
હા
એટલે મારા પારખા
લેતા લે લે લેતા લે
પારખા ના કહેવાય, આ
પારખા ના કહેવાય આ તો.
થોડી લેતા આવજો.
અરે જા છોકરા,
પારખા ના કહેવાય, પરમાણ કહેવાય.
રાવ દો, પારખા લ્યો હો તમે.
જતી રહી છું માતાજી. જોયું
કેમ હાલ લાલભાઈ?
આ પારખા લેવાનું કીધું એટલે,
એટલે આ હું તો કહેતો તો
હા બળદેવ ભાઈ,
જોયું
આ પારખા લેવાનું કીધું એટલે.
ક્યાં જઈ માતા,
ભુવાજી તમે કયો હવે?
ક્યાં જઈ માતા?
કે અમ કે હેડે જો. એટલે ઉભા રહો ઉભા રહો,
આવા દે, આવા દે, ઉતાર.
બે લીટી ખાવ છો. હેડે હેડ હેડ
બોલો ભાઈ, રેકડી કરો.
હા હા એ કરો હેડો.
અને આવો મારી બોખી આવો,
હેડ હેડ
હેડ હેડ.
એ બોખી બોખી ચમતું ઓમ કરસ. હેડ ના હેડ બોખી તું ચમ આમાં ઉતાવળી થાય છે.
આઈ આઈ
માં આઈ જોઈએ તો આય હેડ.
એ બોખી બોલો ને બોખી બોલો.
તું લે લે છોકરા જા હેડ
લેતા આવો, લેતા આવો.
જા છોકરા દોડ.
જાઓ થોડીઓ લેતા આવો લે.
હેડ. આ તો આવો
આલે પારકા
હાલત ખબર
હાલત ખબર હમણાં.
મરી જાય રે માતાજી.
ચમ વળી જાય તું?
એટલે આ તો ભાઈ રંબાઈ હતી કરી ગાય એટલે.
આ કેવું રંબાઈ આઈને જતી એ રહી.
એટલે ભાઈ તમે કયો તાણ જતી રહે ને તમે કયો તાણ આવતી રહે, એટલે તમારા માટે નવરી હે? હા,
નવરી જ ન, નવરી જ ન તો ભાઈ
હા કેવું નવું.
ભાઈ જો
માતા ન જો ભાઈ, માતા રહી ને એ તો હારું કરવા આવે,
એમ નહીં એમ નહીં, હું શું કહું
એના કંદરીઓ બોલાવે એટલે માતા ના જ પડે.
આવું પડે.
અરે તમારા જેવાના તો ચેટલાના કામ કરવા જવું હોય, એમ એમ ના આવી જવું કાંઈ હું.
અમે દુનિયા અમને ખબર ભાઈ.
હા
એ બળદેવભાઈ, હું શું કહું તાર માતા તો આમના કાંઠે આવો.
હા
હા તમારા કાંઠે શું કરવા આવી છે?
હા,
હા,
હા
એટલે ભાઈ એ તો હવે મને શું ખબર ચમાઈ હે.
એટલે ના ના
ભુવાજી, આ તું હર્યું લાયો.
હા,
મેલો મેલો
બસ બસ આ મૂકો.
અલ્યા
થવા દો આપડે.
તમે થવા દેજો,
થવા દે, થવા દે, વેકડી થવા દે.
આવા દે હેડો.
થવા દે થવા દે.
બોખી બોલો બોખી બોલો ને
હેડા જો.
એ બોખી બોખી મધરાત નો
આય
એમ ના આવી એટલે મને નહીં આવે.
સમય બન્યો.
હા ઉભા રહ્યો
ભુવાજી
આય
ઉભા રહ્યો
ઉભા રે, ઉભા રે, ઉભા રે,
ઉભા રે, ઉભા રે. એ
ઉભા રહ્યો ઉભા રહ્યો.
ઉભા રે.
મેલ દો.
આવશે આવશે
આવશે આવશે,
એ બુખીમાં
આવશે આવશે, લ્યો આવશે આવશે, આમાં આવશે.
બસ.
તમે ઘડી ગાય શાંતિ રાખો, આય આવવા દે.
બસ શાંતિ રાખ.
આ શું કે?
ઈ જઈતી એટલે આય ના આય.
બોખી બોલી બોલી ફરી જઈ. અરે રે તારો વિશ્વા ના આવ બુન, આવજે આવજે મારી રમતિયાળ દેરાય આવજે.
આઈ આઈ.
હાલો હાલો પેલું હાલો હેડો
હાલો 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 કોઈ
મોકો મોકો.
હાલો હાલો.
લે લ્યો
લે, શું લાયા?
પરમાણ.
મરી ભરી જા.
જાતે ને જાતે વળી જવાનું આવું છું.
જો જતી, જો જો ઘણા ભાઈ તમને કહી દઉં, આન ભાઈ જતી રહે.
હા
જો મૂકી દઉં સાઈડમાં, જો હાલ જ આવશે.
અલે આના ભાઈ તો પલપલી જતી રે, પલપલી જતી રે.
લે જુઓ જુઓ તમે ખાલી જુઓ, હાલ જ આવશે, જો હાલ જ આવશે,
આ જબરા હલવાણા હ, નાટકમાં નાટક મારે બૈડા લાલ કરનારા થયા.
હાલ જ જો આવશે. બે લીટી કે હાલ જ આવશે, જોજો.
આવા દે, આવા દે, આવા દે, આવા દે.
બોખી બોખી તારો વિશ્વાસ ના થાય, બોલી બોલીને ફરી દી તારો કોઈ ભરોસો ના થાય.
જો એ જોજો જોજો, લે
મેલો
લેવું પડશે.
હાલો ભુવાજી, હાલો ભુવાજી,
જો
લઈ લે લઈ લે.
નહીં લેવાય.
લે લ્યો.
વરી જઈ, વરી જઈ,
અલા બોખીમાં લ્યો.
ક્યાં જઈ?
વરી જઈ.
આમાં આયા હો કાંઠે તો પછી લઈ લ્યો.
હમણાં આવી એટલે મારે વરી જઈ.
એ તો એ
હા
ગણા ભાઈ સાંભળો,
આ તું હરે ભાઈ ભલ ભલન માતા ફરી વરી જ જાય.
મારી ઇજ્જત
પણ વરી ક્યાં જતી રહી?
ઉભા રહો, હજુ માતા લાવી માતા કોયરા તો
હા
લાવી લેવરાવાના જ છે, આજ તો બાકી નહીં મેલવાનું.
લેવરાવાના જ છે. લેડો ગા બે લીધી, હેડો. આવશે આવશે આવશે.
એટલે નહીં આવો,
આવશે આવશે, હવે
આવો આવો.
અરે થવા દે,
આવશે પણ
આવશે આવશે.
કેમ ના આવે? હમણાં તો
થવા દે.
એના સમયે, એના સમયે આવશે,
ચોપડો વાંચવાનું કહેતા હતા ને.
હવે ટાઈમ થયો, સમય થયો, અગિયાર વાગ્યા,
એના સમય આવશે.
પણ આ
અગિયાર વાગ્યા, હવે તો
પણ આ સમય
સમય હે એટલે તો આવ્યો.
આવે લે
આવ્યો એટલે તમારા કાંઠે આવી.
આય હા
હા
સમય આવી જ ગયો.
જબરો ભરણો હાથ.
મારે તો આપી જ દેવી તમને માતા. મારા ઘરે દુઃખ પડે એટલે તમને આલ દેવી.
સાચું કહું?
હા, ના ના, એકવાર લાવો ને માતા આવે
અલ્યા
માતા ના
લે.
નહીં આવે,
કેમ ના આવે?
હું કહું.
શું કહો?
કયો ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
લ્યો ઉભા રહો.
કયો?
આ કોયડાને ના, લ્યો
અલ્યા રવા દ્યો ને.
અલે
લ્યો લ્યો,
એટલે આને સાઈડમાં મેલ દો ને યાર તમે, આ નહીં આવે.
અરે કેવા દે.
આવો આવો.
એ ઉભા રહ્યો લાલભાઈ, કેવા દે.
હું કહું
હું કેવા માંગે કેવા તો દો.
લે હા બ્રો,
ત્યારે પછી લાગી લો.
લાગી લે.
ભાઈ આગળ બોલશે.
હા લ્યો, ચોપડો ખોલશે આમાં,
એટલે આ તો માતા તો પગે લાગો.
હવે ચોપડો ખોલશે ઘણા ભાઈ, હા જો ચોપડો
ચોપડો ખોલશે આમાં.
ચોપડો ખોલા.
ખોલશે
એટલે આ આપણો ચોપડો નહીં ખોલતો, મારો ચોપડો ખોલું.
આઈ રહ્યો જ ને.
હા બરાબર, હા બોલો બોલો.
હા, નાટક કરતો તો હું.
તું તને કહેતો તો નાટક કરે હલે
લે ભલા માણા, આ તો કોઈ ધંધો હે નાટક કરવાનો?
ગનાભાઈ, ગનાભાઈ
હા હા
હા,
હાથે કઈ કર્યું, પગમાં આવ્યું, ખાવ પડી. હું નખરા કરો નખરા?
મારી મારી માતાની મસ્કરી થાય હારી એ.
માં મારી ભૂલ થઈ ગઈ.
આ તો ના ચાલો.
મારે ભૂવો બનવું તું એટલે.
ભૂવો એટલે આ રીતના બને ભૂવો.
લે ભલા માણસ, શરમ નહીં, શરમ જ નહીં આવતી કોઈ.
એટલે
કરી
શરમ નહીં આવતી
હા
આવા નાટક કરાય?
તમને ભૂલો.
હા,
એમને અમે નવરા હલે.
આવા નાટક હોય તો કઈ.
એટલે મારે ભૂવો બનવું તું એટલે હું આવું કરતો તો, મને ભૂવો બનાવી દે કહું.
લે લે, હુવા બન ગયા. લે
અલ્યા
હા.
લે
શરમ
આ લે લે લે
લે લે લે
આવે ભલા માણસ તમને.
ભુવા બન, લે બન,
ભુવો બન.
મેં
લે રવા
લે બન છે.
શું કીધું તું તમને?
દો ને લાલભાઈ, વાઘ.
વાત સાચી હો,
લે એક તો ભુવો એમની બનાય હે.
અત્યારે આ ફેશન થઈ ગઈ છે, ફેશન ભૂવો બનવાની
વાત સાચી તમારી.
ભુવાજી કહેતા હતા, સાચી વાત છે.
બનવાની ફેશન થઈ ગઈ.
ના માણસ, શરમ આવે તમને આવા બધા ખેલ કરો ઘરે બેઠા બેઠા?
આટલી ઉંમરે તમને શરમ નહીં આવતી બુડો?
હા,
ભૂલ થઈ.
અને આમના જેવા ભુવાના લીધે અમારા જેવાનું બદનામ થવું પડે.
એ વાત સાચી.
કાકા તમે તો આબરૂ કઢાય બુડો,
વાત સાચી હે ભુવાજી.
લે મને આવી ક્યાં બધી ખબર હતી કે આવું હલવાવાનું આવશે?
તો આવું કરાય જ નહીં પેલે.
તો એમની એમ થવાય તાર ભુવા?
એમને એમ થવાય ભુવા?
હે,
લે હું કહું આ બધા ખાલી ખાલી આમ શરીર હલાવતા હે, આવી ક્યાં ખબર હતી?
એટલે માતા એમની માં આવે ભાઈ.
આ
તાણ
હે
પારખા લે પૈ ખાવ પડે, પારખા લે પૈ,
લે અમને શું કહેવાનું લે.
હે, એટલે બાબા ભાઈ કયો બે શબ્દ કયો?
હમ
પારખા લે પૈ ખાવ પડી.
એમ નામ ખાલી આમ આમ ના થાય,
હા,
આ હાથે કઈ કર્યું, વાઘમાં આવ્યું, ખાવ પડી.
એ હારું માની ગયો મારે.
નખરા ના કરશો, હજુ જપી જાઓ, નહીં મજા.
વાત સાચી હે.
આમ આમ કરવાથી ભુવા ના થવાય ખાલી.
હારું મારી ભૂલ થઈ ગઈ માં, હવે નહીં કરું, બરોબર?
લો ભુવા બનવું આપના લાલભાઈ. હે, ભુવા
ભુવા બન.
બળદેવ ભાઈ સાંભળો હવે,
બનવું આપને.
હા
ભૂલ થઈ હોય ને તો શ્રીફળ જઈને વધારે આવજો કાલ સવારે એમના ઘરે
એ
હા, એ વાત સાચી.
જઈને હો.
હા, એ નારિયો લાલ દેજો ભાઈ.
હોવા
મને નહીં, મારી માતા ન.
હા,
હા હા તમારી માતા, અમારી માતા.
અને આવા ખેલ કરતા નહીં કદી.
હમ
હારું
ગઈડો થયો સુધરતો જ નહીં.
તો ભુવા બનવું ભાવ.
આટલી ઉંમરે ભુવા બનવું
લે હારું, પણ ભૂલ થઈ ગઈ, નહીં
હા, કેવું
હવે મહાણિયમ જવાનો વારો આવે ને ભુવા બનવું.
કરવું હવે.
લે ભૂલ થઈ ગઈ એટલે લે બધા નવરા.
હું તો આ બોખીનું વાપરીને જાતરમાં જતો તો અહીંથી પાછો આવ્યો.
હા
પણ આવું પડે ને ઘરનું. હા તો હા,
મને એમ કહીએ મારા ઘરે મારા ઘરે શું ખોટ પડી ત્યાં આય પહોંચી.
પણ આ આ નક્કી ના થઈ ગયું
પણ આ આઈ ગયું હોત તો આ એમનું જ ઘર હતું ને, ક્યાં બીજું હતું?
એટલે. પણ ભલા માણસ હતો ખરા આપડે ભુવાજી. હે,
ભુવાજી નહીં લે.
નહીં આપડે.
હા
એટલે મને શોખ હતો આમ ધૂણવાનો.
તમારે તો અહીં આવે
તાણ
જબરા શોખ હો તમારા.
ઉભા રહ્યો, શોખ હતો ને.
હા
આલો લે ડેડુ, આલો લાલભાઈ,
હાલો પાહુ હાલો
આવું બધું ક્યાં લેવાનું આવે?
ફુહરિયો આલો. તો
હાલો પાહુ.
બધું
એમણે એમ તાર થવાય ભુવા?
એટલે પણ
આલો.
આપડે તો આમ ખાલી આગળિયું કરે,
એ
આમ આમ કરે કોઈ ભુવાજી થઈ ગયા?
એમને ભુવાજી થવાતું હશે બુડો.
હા,
શોખ પૂરો કરો.
લે લે
પરમાણ આલવું તું લે આલો બૈડામાં
એ બધું ના આવે,
લે પરમાણ
લે બૈરા મારો છે.
લ્યો લ્યો
મારો છે.
લે લે
લ્યો, પરમાણ પૂરું કરો,
આમ ના હાલે.
હે, મારો છે
ના ઉભા રહો. અને આમને બે હા ભરતા કરો છો.
હા
હા બધા કરે
કરો.
હા ભરતા કરો.
એ તો હા જ છે ને કે હું હા ભરતો કરું,
લ્યો કરો.
હજુ આ તો મારા પારખા લે લે.
એટલે પારખા નહીં લેતો કહું હું, એમના હાલો એમ કહું હું, પારખા નહીં લેતો ક્યાંય.
હા, આને પારખા કહેવાય ભાઈ.
પણ એ આજના હા એ
ને
હા
વર્ષોથી ભુવાજી.
અમે તો
હા
વર્ષોથી ભુવા. હા
હાલેલા પરમાન, એમની એમ નહીં આયા આય કણ.
હા,
હારું જવા દો બધું, મારી ભૂલ થઈ ગઈ, બસ જે મારે થતું હોય કહી દો, પતાઈ.
સાચી વાત.
આ કીધું ને ડાયા ભાઈએ.
હા આજે કશું વાંધો નહીં, કાલ સવારે જે નારિયેળ ચડાય
નારિયેળ હાલ દેજો, બીજું શું હો.
હા, બરોબર
આ ભૂલ કરી હે ને એનું નારિયેળ કરી
હોવા
કોઈ વાંધો
દેજો પાછું.
બરોબર.
ભૂલ
શું કીધું?
એ હા
ભૂલ નું ચડાઈ દે.
ફૂલ ને
અને આવું કરતા નહીં નકર ચોટશે અવળી માતા.
હા,
હોવા
એ તમે કગરી લેજો માતાને, તમે
આમાં તો બધું અવરું થાય. એ ખકરે તમારે કે કરવાનું એટલે
હા હા, એ તો વાંધો નહીં.
તમારો જ કંદોરીયો હું ને.
ચી વાત કરે.
મારો કંદોરિયો પણ તમારી એ માતા
કહી દે ને, ફૂલ નહીં ફૂલની પાંખડી
એ કેવી વાત કરે લે આ તો.
તમે કગરશો તોય થઈ જશે.
હા
ભૂલા ભાઈએ કઈ કગવાના આમને કે
આજે કાલ સવારે નારિયેળ ચડાવવા જવું એટલે કગરી લઈશ એ તો હું.
તો પછી એમ કયો ને યાર,
હા
હા એ તો કગરી લઈશ કાલ.
સારું હેડો હવે જવા દો. અને આવા ખેલ કરશો નહીં ભુવા બનવાના આવા હો.
એ હારું.
એ તમારા માટે યાર બધા
શરીર દુખાય. હા
તું કરો.
નવરા હોય યાર.
હેડો ભુવાજી, જવા દો.
અડધી રાત સુધી.
ન્યાળો.
છોકરા, શરીર જબરું દુખાય.
અમાર તો જાતરે પડી રહી.
દુખાય જ ને શરીર, નાટક કરવા.
હુઈ જાઓ ઘરમાં જઈને લ્યો.
આ શરીર આમાં અકળાવો તો ભાઈ દુખાય જ ને.
સારું, જાઓ.
ઘરમાં જઈને હુઈ જાઓ હેડો.
સુધર્યો જ નહીં, સુધર્યો જ નહીં.
સુધર્યો જ નહીં.
બધાને ઉજાગરા કરાવવા ખેલ કરી.
સારું, જાઓ.
ના ના લ્યો, ના ના લેવો હો.
એનું નાટક કરવું ભારે પડી ગયું આજ તો. ભૂવો બની જા, પણ આ થુહરિયા ક્યાંય વચમાં આવી ગયા.
આશિકી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, બ્રાન્ડ અલગ છે. આશિકી અમારી.